હાલો મિત્રો, તો આપણે આ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે હવે જાય ગિરનાર ચડવા. સવારના કેટલા વાગે? સાડા પાંચ જેવું થઈ ગયું. સાડા પાંચે ચડવાનું શરૂ કરીએ. આ બધા હાલા છે ભાઈઓ, બધા આગળ આગળ. આપણે પાછળ રહી ગયા. અત્યારથી પાછળ રહેવાનું છે, એટલે કઈ કઈ ને ન જાય કે તું હાલી નહીં શીખતો. અમારા આને આને પછી ઓલું કરી દેવાનું છે. તો બધા ભાઈઓ હાલે હવે. અટાણમાં તો હોશમાં છે, એટલે ચડીએ પછી ખબર પડે ભાઈની કોણ થાકે છે. ચાલો મિત્રો, તો આપણે બધા અહીંયા પોરો ખાવા બેસી જાય. આપણે બે અહીંયા રહી ગયા છે, બે એમાં ઓગો હુઈ ગયો.
હાલો યોગેશ, તમે શું આ ગિરનાર ચડીને ગ્યાર બાર વાત નહીં કરતા?
બાર બાર નહીં બોલીએ અમે.
હા, તો શું ગિરનાર ચડીને શું તમારે?
મસ્ત ફિલિંગ આવે યાર.
તમે આ ભાઈ ભરતભાઈ સાઈડ ના રહો પેલા તો.
બધાય સોટી જાય તો ઉતરીએ ને બધા.
જયદીપભાઈ, તમે શું કહેવા માંગો છો ગિરનાર ચડીને?
અટાણે તો સારું જ છે, પછી માથે જઈને ખબર પડે.
તો ઉતરવા ટાણે
ઉતરવા ટાણે હુઈ અર્ધે હોવું પડીએ.
પોર ધ્રુજારી ચડી તેમ ચડીએ એવું છે.
હા, ચડીએ.
હાલો, વાંધો નહીં. હાલો દીપકભાઈ, તમે શું કહેવા માંગો છો?
કઈ નહીં, ફિલિંગ સારી આવે છે અને પાણી મસ્ત પડે અને પાણી બધા પી રહ્યા છે.
પછી તો હાલે.
તો હાલો મિત્રો, તો અમે આવી ગયા જૈન દેરાસરો પૂગી ગયા. આ બધા અમે ચાર જણા અત્યારે પૂગ્યા, બીજા બધા વાહે છે. હા ભાઈ થાકે ને બધીને આગળ જ રહેવાનું પેલે છે.
બધીને આગળ જ રહે. થાકે એટલે બે આવીને આગળ એમ જરા પોરો ખવાય છે.
હા એ ભાઈ, હા બીજા બધા વાહે છે. આપણે હવે આરામ કરીએ.
આ અમારે બધા ફોટા પાડતા હતા હે, ફોટા પાડીને આવ્યા.
ફોટો બેડે
આને ફોટાનો બહુ શોખ છે.
મને નથી આને છે ભાઈ.
કિને આ આ રિહાણો છે અમારે, ફોટા પાડવામાં રિહાણો અમારે ભાઈ.
આ રિહાણો
કેમ થયું?
એ આને ફોટો એ આને ફોટો બેડ
કેમેરામેન અમારે ખાસ કિનો.
આને ફોટો બેડ હાલે. નહીં બુટ બુટ તો પેલા. હાલો ભાઈ હાલો. એ જયા
તો બધા હવે અમે હાલતા પાછા થઈ ગયા પોરો ખાઈને, હવે નીકળીએ અંબાજી.
એક તો સેન્ટર બેટ પડ્યો અહીંયા.
અમારે આ ભાઈ સેન્ટર કાટ થઈ ગયો પાછો ઘડીકમાં, આગળી કે હું નથી થાકે ને હવે સેન્ટર કાટ થઈ ગયો પોળા કબૂલ કરીને.
અરે વાટ જોતો હતો યાર.
આમ આવ.
એટલે ટાટિયા સીધા રહી ગયું.
ભાઈ ભાઈ સાચી સાચી તો આ બીજ થતું છે.
હા તમે સી હાલો તો આ બે અમારે હારે જ ગયા હતા.
લાઈક કરના, શેર કરના, સબસ્ક્રાઇબ કરના. ઓલો લો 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 લો.
આપણે અંબાજી પૂગી જાય. આ બધો અહીંયા પોળો થઈને પડી ગયો. આ પીઆઈ થાકી ગયો.
ના, એ સભ્ય નથી નામ તો યાર પ્રદીપ.
આ પ્રદીપભાઈ, બસ પ્રદીપભાઈ પોળા થઈને બેસી જાય.
રજી.
અમારે બે જણા નાસ્તો લેવા જાય, નાસ્તો કરવાનો છે. તો કયો નાસ્તો કરે કોને ખબર, તો નાસ્તો લઈએ પછી મળીએ. હાલો મિત્રો, આપણે ભેળ લઈ લીધી. આ ભેળનો ભાવ છે સિત્તેર રૂપિયા અહીં અંબાજી. નિશિયાનો ભાવ હશે દસ વીસ રૂપિયા. પણ અહીંયા ભાવ તો હોય, કેમ કે લોકોને હેઠેથી લાવવું તો ખરું ને, આ ચડાવવું એ તો બહુ અઘરું પડી જાય. અમારે બધા ભાઈઓ ભેળ એમ ખાસ મેંગીને મગવી મગવીને.
કઈનો કેતો તો ડોડો ખાવો, ડોડો ખાવો.
શૂટિંગ છે કે નહીં?
એ રાકા તારે માવો ખાવો છે લાકા?
હવે તીખું થોડુંક જ છે.
રાકા ભાઈ જવાબ દે.
નાખો મિર્ચી મિર્ચી.
માવો આવન છે માવો તારે?
ચડ ચડ.
મજા જ ન આવે.
હવે આપણે અંબાજીથી જવાનું છે ગુરુ શિખર ચડવા.
હા, કોણ પડતો?
આ દીપા ને એને કાં દીપા? આ તમે જોવ છો તેમ માણસો બહુ છે અહીંયા અંબાજી. આ તડીકો અટાણે જોવા મળે પણ ઝાખો ઝાખો, બાકી તો આ બાજુનું કઈ દેખાતું નથી, બધું તું કાળું ધપ દેખાય.
બાદલ હી બાદલ હે.
હા, જ્યાં જોઈએ એના વાદળ વાદળ જ દેખાય. અમે અહીંયા બેઠા છે, હવે જવાનું છે.
બેઠે બેઠે ડોડો ખાય જ ભાઈઓ.
એક જણા ડોડો ખાઈ લે. આ ભાઈ તીખું લાગે ડોડો.
નોર્મલી તીખું છે પણ તીખું હજાર છે.
હા, નોર્મલી તીખું છે પણ તીખું હજળ
સ્વાદ એક નંબર.
છે.
આપણે ગુરુદત્ત શિખર ઉતરી જાય ચડીને, ને આપણે આ બધા ભાઈઓ ઉતરે ધીમે ધીમે એની મોજમાં ઉતરે. હવે હેઠે પૂજ્ય પછી આ બધા મોજ તો કરે જ અત્યારે. એટલે આ આની તાકાત, આ તાકાત બતાવે
મને ખબર પડે.
આ પિયો
હા રાકેશભાઈ,
બધા ઉતરી જા. હવે જાય અમે આગળ.
તમે ગાળો નો કાપી ગયો બોલ્યો તે વાજ જાય કે ભાઈ સોરી સોરી કે પગ સીધી
કઈ બાજુ? કોણ કોને? હા તે વય જ જાય ભાઈ. અમારે ભરતભાઈ સાલુમાં બધાની મજાક કરતો આવે. કોઈ પણ હોય એની મજાક કરી નાખે. શું કેવું વગાડ કરતો સાલુમાં બધી મજાક કરે. હમ ચડવાની મજા આવી ગઈ. હવે પાછું આ ચડવાનું છે સામે હોતો.
આપડે ના બીએ છે.
ને જ બેટા.
મુઝકો ये તેરી બેવફાઈ માર ડાલ.
તો આપણે જટાશંકરના રસ્તે પૂગી જાય. અહીંથી જટાશંકર જવાય. આ બધા ભરતભાઈ ને ઉતરે નિરાતના. ને આને હવે હાવ હાવ હાલત પૂરી જ થઈ ગઈ.
નહીં નહીં.
હા, આની હાલત ખાલી શું કહેવાય, કેમેરા ટાણે જરીક તાકાત બતાવે.
ના ભાઈ,
આની હાલત પૂરી જ થઈ ગઈ.
ના ભાઈ ના,
હા, મોઢું પડી ગયું છે ને તારું મોઢું કઈ દે.
લા હજી શરૂઆત છે.
આની હાલત પડી ગઈ. ને આના તો પગું જ ધ્રુજતા હોય, આને કોઈ દી એવું ન હોય. હા, એના પગું તો D D D D D D D D થતા હોય.
મારું મોઢું શું કે?
ક્યાં તારું મોઢું
મારું મોટું કે
ખેલ વાળું કે તો હાલા સાલા મેં પડી ગયો છે એમ પૂરું થઈ ગયું છે એવું.
એમ નહીં, આમ હાલા સાલામાં. અરે ત્રણ હજાર પગથિયા કાહે ઉતરો
હા, ત્રણ હજાર પગથિયા એક આવી ગયું.
ધોડા ધોડા.
માંદા માણસો અમારે હાલા આવે ત્યાં હરા થઈ જાય ઉતરવામાં. બે કોઈ તો શર્ટ કાઢી નાખે.
સાઈડમાં મૂકવા આમાં કંઈક તો ભાંગ્યું ચાલ. આમ જો કેટલો ગ્લાસ કેવો પડ્યો છે.
આની તો હવે હાલત પૂરી થઈ ગઈ લાગે.
લે લે લે, બધી પેલા આઈડી આગળ હારી હતી.
હા, આગળ આગળ તો આ બધીની વાહે છે, બધીની વાહે.
ઈ ભાઈ રલો ને.
આ પછી આ તો વાહે, આનું તો હાવ પૂરું. તો બધા અત્યારે અહીં પાણી પીએ છે અમે બધા. હવે અહીંથી લગભગ તો થોડાક પગથિયા રહ્યા એ ઉતરી જાય.
ગળાને ગમે એમ કઈ મારે હેઠો ઉતાર દઈએ. ગળાનું હાવ પૂરું થઈ ગયું. તમારે ગળા એટલું કોઈ નહીં થાક્યું હોય.
બધા મિત્રો હવે થોડાક પગથિયા રહ્યા તો ઉતરી જાય. વરસાદ એ ચાલુ થઈ ગયો.
માથે તો અહીંયા આવે ને.
તો ફાઇનલી એમ છે એમ આપણે નીચે પોગી જાય. હજી સુધી કોઈને વાંધો નહીં થયો. આમ થાકી તો જાય બધા, આ બધા થાકી તો જાય, તો કોઈને બહુ લાંબો વાંધો નહીં થયો. અમારે બે જણા થાકી જાય છે, પાછળ છે, અને અમે એટલા જણા ઉતરી જાય અત્યારે.
નહીં.
હવે જાય કાંક હોટલમાં જમવા જાઉં, ભૂખ લાગી હજરથી, બપોર થઈ ગયો.